નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ Gujarati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પર આપ સૌ હૃદયથી સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સરકારી કર્મચારીઓમાં ખુશખબર સોળ છ બે ચોવીસ આજની અપડેટ. વહેલી સવારે લોકસભા ચૂંટણી પહેલાં સરકારી કર્મચારી માટે આવે શુભ સમાચાર. ડીએ પચાસ ટકા પહોંચતા સાથે સરકારી કર્મચારીને મળશે બાર હજાર પાંચસો પગારનો વધારો. તો તે સંપૂર્ણ સંપૂર્ણ માહિતી વિશે આપણે વાત કરીશું. તે પહેલાં તમે મને જે વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રુપ બંને બનાવવામાં આવ્યું છે, બંને જગ્યાએ આવશે જોઈન થઈ લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. વધારે સમય ન બગાડતા આજના વીડિયો શરૂઆત કરી છે. વીડિયો ગમે વિડીયોને લાઇક અને ચેનલમાં નવો ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. તો મિત્રો, Da hike સરકાર કેબિનેટ મિટિંગ બાદ લોકસભા ચૂંટણીની આચારસંહિતા લાગુ થતાં પહેલાં કર્મચારી મોંઘવારી ભથ્થામાં વધારો કર્યો હતો. કર્મચારી ડીએ છેતાલીસ ટકાથી વધી પચાસ ટકા થઈ ગયું છે, તે જાન્યુઆરી બે ચોવીસથી લાગુ પડશે. ત્યારબાદ નવી દિલ્હી એચઆરએ એચઆરએમાં મિત્રો કેન્દ્ર સરકાર તરફથી લાખો કર્મચારી મોંઘવારી ભથ્થું પચાસ ટકાથી કરી દેવામાં આવ્યું છે, જે સરકાર તેને લઈને માર્ચના પ્રથમ સપ્તાહમાં જાહેરાત કરી હતી. દેશભરના કેન્દ્રીય કર્મચારી માટે તેને એક જાન્યુઆરી બે ચોવીસથી લાગુ કરી દેવામાં આવ્યું છે. નિયમો અનુસાર જ્યારે પચાસ ટકા ડીએ પચાસ ટકા ડીએ થઈ જશે તો હાઉસ રેન્ટ એલાઉન્સ એચઆરએ અને કેટલાક અન્ય કેટલાક અન્ય ભથ્થામાં ફેરફાર થાય છે. ડીએ વધ્યા બાદ કેન્દ્રીય કર્મચારી બીજા ભથ્થા વધારાની રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, એચઆરએ ફેરફાર પર કોઈ આદેશ નથી આવ્યો. ડીઓપીટી તરફથી પહેલાં જ ભથ્થાનું લિસ્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે અને આ મહિના ડીએમાં વધારો બાદ સંશોધિત કરવામાં આવે છે, પરંતુ હાઉસ રેન્ટ એલાઉન્સને લઈને કોઈ આદેશ આવ્યો નથી. હવે સવાલ એ છે કે શું કેન્દ્ર સરકાર એચઆરમાં ફેરફારની અલગથી જાણકારી આપશે કે કારણ કે ડીએમાં પચાસ ટકા પર પહોંચી ગયો છે, તેવામાં હાઉસ રેન્ટ એલાઉન્સ કેટલો વધારો વધારો થશે વધારી દેવામાં આવ્યો છે અને કેટલો વધારો થશે, તે હાઉસ રેન્ટનો વધારો થશે, આ મોટો સવાલ છે. આવા જાણીએ તેનો જવાબ. ડીએ પચાસ ટકા પર એચઆરએફનો ફેરફાર નક્કી. તો મિત્રો, કેન્દ્રીય કર્મચારી ડીએ પચાસ ટકા પહોંચવા પર એચઆરમાં ફેરફાર નક્કી છે, પરંતુ જાણકારી જરૂર છે કે ડીએમાં ફેરફારથી કેન્દ્રીય કર્મચારી એચઆર પર અસર શહેરની કેટેગરી પ્રમાણે પડે છે. આ શહેર તે હોય છે જ્યાં પણ કર્મચારી તેનો પરિવાર રહે છે. એચઆરની ગણતરી માટે કેટલાક આધાર પર એક્સ વાય ઝેડ કેટેગરી રાખવામાં આવે છે. અને મિત્રો, સાતમા પગાર પંચમાં અનુસાર એક જુલાઈ બે સત્તરથી એચઆરનું કેટેગરી એક્સ વાય ઝેડ અને શહેરમાં બેઝિક સેલરી ક્રમશઃ ચોવીસ સો ટકા ચોવીસ ટકા સો ટકા આઠ ટકા સુધી બનાવવામાં આવ્યું છે. જૂના દર પ્રમાણે એચઆર એચઆર એચઆરની ગણતરી કરીએ તો મિત્રો, ડીયુ પચીસ ટકા પહોંચી ગયું તો એક્સ વાય ઝેડ એચઆર દર મૂર્તિ વેટા પ્રમાણે સત્યાવીસ ટકા અઢાર ટકા નવ ટકા થઈ ગયો હતો. જ્યારે તેથી જો કોઈ કર્મચારી બેસિક પગાર પાંત્રીસ હજાર રૂપિયા હોય તો શહેરી કેટેગરી અનુસાર મળનાર એચઆર પ્રકાર હશે. તો જોઈ શકો છો મિત્રો, એક્સ શ્રેણી માટે શહેર પાંત્રીસ સત્યાવીસ ટકા અને વાય શ્રેણીમાં પોત્રીસ હજાર અઢાર ટકા એટલે ત્રેસઠસો, ઝેડ શ્રેણીના શહેર માટે પોત્રીસ પોત્રીસ હજાર નવ ટકા એટલે એકસો પચાસ પંદરસો રૂપિયા. મિત્રો, આ પ્રીટી મુશ્કેલ લાગે છે.
આ રીતે એક્સ કેટેગરીના શહેર માટે એચઆરએ નવ હજાર ચારસો પચાસ રૂપિયા, વાય કેટેગરીમાં શહેર માટે છ હજાર ત્રણસો રૂપિયા, ઝેડ કેટેગરી શહેર માટે એક એક ત્રણ એકસો પચાસ રૂપિયા છે. પરંતુ હવે સાતમા પગાર પંચની ભલામણ અનુસાર પચાસ ટકા પર એચઆર દર એક્સ વાય ઝેડ કેટેગરીમાં ક્રમશઃ ત્રીસ, વીસ, દસ ટકા હોવો જોઈએ. તો મિત્રો, નવા દર પ્રમાણે એચઆરએસની ગણતરી જઈએ તો હવે નવા દર પ્રમાણે પાંત્રીસ હજાર રૂપિયા બેઝિક પર કેન્દ્રીય કર્મચારીઓ આ રીતે સંશોધિત એચઆરને આપવામાં આવશે. નવો દર જોઈએ તો મિત્રો, એક્સ કેટેગરી માટે પાંત્રીસ હજાર ત્રીસ ટકા એટલે દસ હજાર પાંચસો, વાય કેટેગરી પાંત્રીસ હજાર વીસ ટકા એટલે સાત હજાર અને જ્યારે મિત્રો સેડ ઝેડ શ્રેણીના શહેર માટે પાંત્રીસ દસ ટકા એટલે પાંચસો રૂપિયા, ત્રણ હજાર પાંચસો રૂપિયા. પગાર કેટલો ફેરફાર થશે? તો આ રીતે એક્સ ટાઈપ સિટી માટે એચઆરને વધી દસ હજાર પાંચસો રૂપિયા, ટાઈપ વાય માટે સાત હજાર રૂપિયાની, ઝેડ કેટેગરી માટે સિટીમાં વધી ત્રણ હજાર પાંચસો રૂપિયા થઈ જશે. એટલે એક્સ એક્સ ટાઈપ સિટીવાળાને એક હજાર પચાસ રૂપિયા ફાયદો મળીને મળશે. વાર્ષિક આધાર તેને બાર હજાર છસો રૂપિયા થાય છે. આ રીતે વાય કેટેગરી માટે તે છ હજાર ત્રણસો રૂપિયામાંથી સાત હજાર રૂપિયા વાર્ષિક આધાર પર વાર્ષિક આધાર પર આઠ હજાર ચારસો રૂપિયા ફેરફાર થશે અને આ રીતે ઝેડ કેટેગરી માટે ત્રણ હજાર એકસો પચાસ રૂપિયામાંથી વધી ત્રણ હજાર પાંચસો રૂપિયા થશે. આ વાર્ષિક આધાર પર ચાર હજાર બસો રૂપિયા થશે. Thank you very much.